નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા Day Special કાર્યક્રમમાં કે જેમાં આજે વાત કરી રહ્યા છે ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડેની. આજના દિવસે ખાસ ચર્ચા કરવી પડે આ વિષય ઉપર, કારણ કે ઘણા સમયથી આપણા દેશમાં આ એક સળગતો મુદ્દો છે કે નાના બાળકો જે છે તે ગુમ થઈ જાય છે અને તેમના અપહરણની ઘટનાઓ બનતી હોય છે. એની સાથે જ્યારે બાળકો ગુમ થઈ જાય છે ત્યારે એમની સાથે શું બનતું હોય છે એવા ઘણા કિસ્સાઓ આપણી સમક્ષ આવી ચૂક્યા છે. આ નાના બાળકો જે આપણા દેશનું ભાવિ ભવિષ્ય છે, જો એ બાળકો ગુમ થઈ જાય અને એમની જે દશા થતી હોય, એમની સાથે જે કંઈ કરવામાં આવતું હોય ને ઘણી વખત તો આપણે એ પણ જોતા હોઈએ છીએ કે ક્યાંક રાષ્ટ્ર વિરોધી કૃત્યો પણ તેમની સાથે કરાવવામાં આવતા હોય છે, એમની પાસેથી કરાવવામાં આવતા હોય છે અને આ જે બાળકો છે તેમનું માઇન્ડ વોશ કરી દેવામાં આવતું હોય છે, પોતાના પરિવારને ન ઓળખે, પોતાના ધર્મમાં ન માને, આ પ્રકારની પ્રવૃત્તિઓ પણ તેમની સાથે કરવામાં આવતી હોય છે. એટલા માટે એવું કહી શકીએ છીએ કે આ જે એક બાળકો જે ગુમ થઈ જાય છે ને ત્યારબાદ જે કંઈ પણ તેમની સાથે બનતું હોય છે, આ જે ઘટનાઓ અને આ જે કેસો આપણી સમક્ષ આવતા હોય છે, જો આના ઉપર ખરેખર વિચારવામાં નહીં આવે ને એના વિશે કામ હજી પણ નહીં કરવામાં આવે તો ક્યાંક આગળના દિવસોમાં ભવિષ્યમાં આપણે આપણા દેશ માટે ખૂબ જ એવું કહી શકાય છે કે ક્યાંક આપણા દેશનું જે ભવિષ્ય છે તે અંધકારમય થઈ શકે છે, કારણ કે જ્યારે ભાવિ ભવિષ્ય જ અંધકારમય હોય ત્યારે દેશનું ભવિષ્ય પણ અંધકારમય થતું હોય છે. આ પરિવારજનોની તો શું હાલત થતી હોય છે કે જ્યારે તેમના બાળકો ગુમ થઈ જાય છે, વર્ષો સુધી તેવા બાળકો તેમને નથી મળતા ને ક્યારેક એ બાળકો મળી પણ આવે છે ત્યારે વર્ષો પછી જ્યારે બાળકો તેમને મળી આવે છે ત્યારે પણ ઘણી સમસ્યાઓ થતી હોય છે. અને આજના સમયમાં પણ કેટલી સંસ્થાઓ કાર્યરત છે, કેવા કેસો બનતા હોય છે, કેવી રીતે બાળકો ગુમ થઈ જતા હોય છે, કેવી રીતે તેમનું અપહરણ થતું હોય છે, કેવી રીતે ક્યારેક તેઓ મળી પણ આવતા હોય છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રિટાયર્ડ પોલીસ અધિકારી છે આરસી પટેલ અને તેમની સાથે મારી સાથે જોડાયા છે સંજય જોશી, જેઓ સર્ચ my ચાઇલ્ડના ફાઉન્ડર છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. International Missing Children's Day છે આજે. આપણે દર વર્ષે આ વિષય ઉપર ચર્ચા એટલા માટે જ કરતા હોઈએ છીએ કે જેથી કરીને બાળકોની દુર્દશા પર જે ધ્યાન આપવામાં આવે, જાગૃતિ લાવવામાં આવે અને પરિવાર સાથે તમને ફરી એક વખત એમને મળાવવામાં અને એમની સાથે જોડવામાં ક્યાંક પ્રયત્નો વધુમાં વધુ થાય તે વિશે જાગૃતિ આવે તેવા પ્રયાસો આપણે હાથ ધરતા હોઈએ છીએ. પણ સંજયભાઈ, અત્યારે શું પરિસ્થિતિ છે? આજે ફરી એક વખત આ દિવસ આવ્યો છે, આપણે જાગૃતિ અભિયાન ના ઘણા કામો કરતા હોઈએ છીએ, પણ ખરેખર આપ કેટલા ચેન્જીસ જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો આપણે આજના જે દિવસ છે એના અનુસંધાને એક વાત બહુ સ્પષ્ટ થઈ જાય છે કે જ્યારે ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે ઉજવીએ છીએ એટલે કે સમગ્ર વિશ્વના દરેક દેશો આ મુદ્દાથી પીડિત છે, એ વાત પણ હકીકત છે, એ વાત ક્લિયર થાય છે.
1983માં યુનાઇટેડ સ્ટેટ્સના જે પ્રેસિડેન્ટ હતા રોનાલ્ડ રેગને આ જે મુદ્દા ઉપર, મતલબ આ જે દિવસ ડિક્લેર કર્યો ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન ડે, એ પૃથ્વી ઉપર એટલે કે આપણે દરેક વર્લ્ડની અંદર એક સાબિત થાય છે કે આ મુદ્દો દરેક દેશને સ્પર્શ કરે છે. જ્યારે આપણે અત્યારે વાત કરીએ તો હાલના સંજોગો જોવા જઈએ તો આજની પોઝિશનમાં એ છે કે એશિયા જે છે એ આખા વર્લ્ડમાં અત્યારે મતલબ પહેલા નંબર ઉપર છે કે એશિયન મતલબ જે છે દેશો જે છે એમાં અત્યારે સૌથી વધારે મિસિંગ ચિલ્ડ્રનની ઘટનાઓ બનાય છે. જ્યારે એમાંની પણ આપણે વાત કરીએ ભારતની, તો ભારતની પણ પરિસ્થિતિ અત્યારે એવી છે કે અમેરિકામાં એવરી મિનિટે એક બાળક મિસિંગ થતું હતું ત્યારે આ ડે ડિક્લેર કરવામાં આવ્યો છે. આજે પરિસ્થિતિ એ છે કે અમેરિકામાં જે મેં કીધું એમ કે એવરી મિનિટે એક બાળક મિસિંગ થતું હતું, બ્રિટનમાં એવરી 3 મિનિટે એક બાળક મિસિંગ થાય. જ્યારે આપણે ભારતની વાત કરીએ છીએ, આજે હું આંકડા કહું છું 2012ની આસપાસની વાત કરું છું, અને જ્યારે આજે ભારતની વાત કરીએ છીએ તો આપણે અત્યારે એમ કહેવાય કે બ્રિટનની બરાબરીમાં આપણે ઊભા છીએ, એવરી 3 મિનિટ એક બાળક મિસિંગ થાય છે. અને આ જ્યારે પરિસ્થિતિ આવીને ઊભી રહે છે ત્યારે એક વસ્તુ ક્લિયર થાય છે કે આ ભારતનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહેશે, કે દેશના બાળક જ અત્યારે આપણી પાસેથી ગુમ થઈ રહ્યા છે તો આ દેશનું ભવિષ્ય જે કહી શકાય એ ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહેશે. અને આને અનુસંધાને જ્યારે આપણે દેશની,
અત્યારે શું આંકડાઓ છે ભારત દેશમાં સંજયભાઈ?
મેં જેમ હમણાં વાત કરી કે અત્યારે આપણા દેશના આંકડાઓ જે છે તો એવરી 3 મિનિટે એક બાળક ગુમ થાય છે. હવે જે પરિસ્થિતિ છે એ આપણા દેશની, હું છેલ્લા 2012થી આ મુદ્દા ઉપર જ્યારે હું કામ કરું છું ત્યારે હું જોતો આવ્યો છું કે પહેલા 2012માં એવરી 6 મિનિટ એટલે દર 6 મિનિટે એક બાળક ગુમ થતું હતું, અત્યારે દર 3 મિનિટે એક બાળક ગુમ થાય છે. તો કહેવાનો મતલબ એ છે કે આ અંગે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારોએ ગંભીર થવાની જરૂર છે, આ મુદ્દાને ગંભીરતાથી લેવાની જરૂર છે. હાલના સંજોગોમાં જે પદ્ધતિથી બાળક શોધવાનો ઉપયોગ થાય છે એ પદ્ધતિ હવે બહુ જૂની થઈ ગઈ અને એનાથી પરિણામ નથી મળતા. પણ હવે ક્યાંય ને ક્યાંય અત્યારે એમ કહેવાય કે આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, તો એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ બાળક શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ.
જી, ચોક્કસથી આધુનિક ટેકનોલોજીની પણ વાત કરીશું, પરંતુ કેવા કેવા કેસો થતા હોય છે? રિટાયર્ડ પોલીસ અધિકારી છે આપણી સાથે આરસી પટેલજી, તેમની પાસે પણ ઘણા એવા કેસો આવ્યા હશે, એમને પણ ઘણા અનુભવો હશે. આરસી પટેલજી, જ્યારે ફરિયાદ આવે છે, માતા પિતા ફરિયાદ કરવા માટે આવતા હોય છે, ત્યારે કેવી ઘટનાઓ થતી હોય છે? ક્યાંક બાળકોને એકલા બહાર મૂકી દેવામાં આવે ત્યારે એમનું અપહરણ થઈ જાય છે, એમની કોઈ લાલચ આપીને એમને ઉઠાઈ લઈ જવામાં આવે છે, ભીડ ભડાકામાં એમને ક્યાંક અપહરણ તેમનું કરી લેવામાં આવે છે, કેવી કેવી ઘટનાઓ બનતી હોય છે?
જી નમસ્કાર. આજના ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન મિસિંગ ડે ની બાબતે આજે આપે જે, એક મિનિટ, પ્રોગ્રામ રાખ્યો છે એ બદલ ધન્યવાદ. આમ તો આજના દિવસની જે રીતની સેલિબ્રેશન કરવી જોઈએ એ સરકારનો વિષય છે. સરકાર હવે આપે મુદ્દો તો મને બીજો પૂછ્યો છે કે કેવી રીતે થતા હોય છે. મેં ત્રણ મુદ્દા તો આપે કહી દીધા અને ત્રણ મુદ્દા આપે જે વર્ણન કર્યું કે ભીડભાડમાં ક્યારેક બાળકને કોઈ ખેંચી જતું હોય અથવા લઈ જતું હોય છે, બાળક રમતું રમતું ક્યાંક જતું રહેતું હોય છે, અથવા તો ધ્યાન રાખી અને બાળકના ઉપર નજર રાખી અને બાળકને કિડનેપ કરી લેવાતું હોય છે. અને ચોથો મુદ્દો જે કહેવાનો છે કે કેટલીક વખત બાળકો, ના સમજ બાળકો કોઈક વાતમાં ઘરથી દૂર નીકળી જાય છે અથવા રિસાઈને, ઓછી સમજણવાળા બાળકો રિસાઈને એક વખતના માટે ઘર છોડી દે છે, પછી કોઈને કોઈ શિકારીના હાથમાં આવી જાય છે અને એનો ભોગ બને છે. હવે પોલીસ પાસે જ્યારે કોઈ પણ પરિવાર, આ એક એટલો બધો સામાજિક સિક્યોરિટીનો મુદ્દો છે અને ઇમોશનલ મુદ્દો છે કે કોઈ પણ પરિવારનું બાળક ગુમ થવું એટલે એક બાળકની જાણે હત્યા થઈ ગઈ અથવા તો એ એમના માટે નથી રહ્યું એ ભાવ સાથે કે હવે મળશે કે નહીં મળે. જરૂર થોડા સમય પહેલા, આજથી 20-25 વર્ષ પહેલો, મિસિંગ ચાઇલ્ડ બાબતે પોલીસ તરફથી પણ બહુ લક્ષ્ય આપવામાં આવતું નતું. સામાન્ય રીતે કાગળ ઉપર નોંધ કરી લે, જાણવા જોગ એન્ટ્રી કરી લે, અને પણ મિસ થયેલા બાળકોને શોધવા જવાની બહુ એવી નથી. પણ છેલ્લા 20-25 વર્ષની અંદર સરકારે પણ સારા કાયદાઓમાં સુધારો કર્યો, પોલીસ ઉપર એનું થોડી ટ્રેનિંગ આપી, પોલીસ ઉપર થોડું એનું કામ કરવાની શૈલી બાબતે પેલી કરી અને પ્રેશર પણ રાખ્યું, તો એના પરિણામો મળવા માટે.
જી
ધારો કે તપાસ કરવાની જવાબદારી પહેલા હેડ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારી કરતા હતા, અત્યારે સરકારે બિલકુલ પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ એ પીએસઆઈ હોય, પીઆઈ હોય, એણે જ તપાસ કરવાની, અન્યથા એને બહુ આકરી સજા કરવામાં આવે. એટલે અને હવે ઉપકરણો વધ્યા છે, આપણી પાસે બાળકોને શોધવાના ઉપકરણો વધ્યા છે, પોલીસની અંદર પોલીસની સંખ્યા પણ વધી છે અને એ તરફ સરકારનું પણ લક્ષ્ય છે. પણ હું એક કહું છું કે બે આમાં મિસિંગ ચાઇલ્ડ બાબતમાં બે વસ્તુ જવાબદાર છે. એક પહેલું, પરિવારની કોઈ કારણસર બાળક પ્રત્યેની નજર હટતી હોય છે અને બીજી બાજુ,
જી જી ઘણી વખત બેજવાબદારી પણ સામે આવતી હોય છે.
હા, એટલે બીજી વાત છે કે બે શ્રમિક વર્ગની અંદર બે જવાબદારી સાથે એમની જવાબદારી પણ પોતાના કામની ભરણપોષણની હોય, એટલે ઘણી વખતે પોતાના બાળકો છૂટા રમતા બીજા અથવા તો એના પર બહુ ધ્યાન નથી રાખી શકાતું. આપ જોશો કે મોટા ભાગના બાળકોનું અપહરણ, જેને આપણે રિયલ સેન્સમાં પહેલા કહેતા હતા કે એ બાવો આવ્યો, બાવો લઈ જાય, બાવો લઈ જાય, આપણે એવો એક ભય રાખતા હતા કે કિડનેપિંગ પાર્ટીઓ આવે છે, બાવાના સ્વરૂપમાં આવે, બીજાના મદારીના સ્વરૂપમાં આવે, એક્સવાય સ્વરૂપમાં આવતા હતા. પણ હવે સમાજના શ્રમિક વર્ગ આમાં મોટા ભાગનો ભોગ બનેલો છે.
સવંગર વર્ગનો આ પ્રકારની પ્રવૃત્તિ ઓછી થાય છે અને સમાજને એટલું બધું મોટું નુકસાન થઈ રહ્યું છે. જેમ સંજયભાઈએ કીધું, દર 3 મિનિટે જો એક બાળક ઇન્ડિયાની અંદર ગુમ થતું હોય, જે 2012માં 6 મિનિટે એક બાળક ગુમ થતું હતું, તો એની ઝડપ વધી છે. સમાજને અઢળક નુકસાન થાય છે અને સમાજ અને એ પરિવારો સાવ ખોખલું થઈ જાય છે.
જી બિલકુલ, એવું કહી શકાય છે. થોડા શબ્દો હાર્શ લાગે સંજયભાઈ, પણ ક્યાંક આપણે જો 3 મિનિટ એક બાળક ગુમ થતું હોય ને તો આપણે એવું માનવું પડે કે કદાચ દર 3 મિનિટે આપણો દેશ એક આતંકવાદીને જન્મ આપી રહ્યો છે, કદાચ દર 3 મિનિટે આપણે એક દેશ વિરોધી કૃત્ય કરનાર વ્યક્તિને જન્મ આપી રહ્યા છે.
બહુ બહુ સરસ વાત છે.
ક્યાંક એ જ પ્રકારનું કાવતરું ઘડવામાં આવે છે, ક્યાંક એ જ ષડયંત્ર ચાલી રહ્યું છે. સંજયભાઈ.
ના ના, આપે જે કીધું એ બહુ વાસ્તવિકતા છે કે ક્યાંય ને ક્યાંય આપણે દર 3 મિનિટે, તમે જે કીધું એ બહુ બહુ સરસ વાત કરી. સાથે સાથે હું એ પણ કહું કે દર 3 મિનિટે આપણો દેશ એટલો પાછળ આવતો જાય છે, દેશનું ભવિષ્ય બરબાદ થતું જાય છે કે ખરાબ થતું જાય છે.
હમ
એક બહુ સરસ વિષય કહું કે આપણા દેશની અંદર 2000 આઝાદ થયો ત્યારથી 2012 સુધી દેશની અંદર ગુમ થવું એ કોઈ ગુનો જ નહોતો. આપણી કમનસીબી જુઓ કે 2012 સુધી મિસિંગ થવું એ કોઈ ગુનો નહોતો.
હમ
એટલે કે જે ગુનો ન હોય તો પોલીસ એફઆઈઆર ન બને. તો 2012માં હું સુપ્રીમ કોર્ટમાં ગયો, વિધિન 1 મંથ હું ત્યાંથી એક ઓર્ડર લઈને આવ્યો કે હવે પછી સમગ્ર દેશમાં 363 મુજબ એફઆઈઆર બનશે. તમે વિચાર કરો કે 2012 સુધી જ્યારે આપણા દેશમાં મિસિંગ થવું હોય તો ગુનો નહોતો, તો એફઆઈઆર ન બને.
હમ
આનો બેનિફિટ એ હતો કે માફિયાઓ જે છે એને બેનિફિટ એ મળતો હતો કે માફિયાઓ બાળકને ઉઠાવીને લઈ જતા હતા. એક બાળક 7થી 8 લાખ રૂપિયામાં વેચાતું હતું. અને બીજી વસ્તુ એક બહુ સમજવા જેવો વિષય છે કે ભારત દેશના બાળકોની આજે ડિમાન્ડ વધારે છે. એની પાછળનું રીઝન એ છે કે ભારતનું બાળક એટલું બધું સ્માર્ટ હોય છે. આપને ખ્યાલ છે કે સમગ્ર વિશ્વમાં ભારતનું યુવાધન સૌથી વધારે છે.
હમ
સાથે સાથે જોવા જઈએ તો બાળક પણ ભારતનું જે છે એ ઘણું સ્માર્ટ હોય છે. અને સ્માર્ટ એ રીતે કહી શકાય કે આપણા દેશનું બાળક કોઈ પણ કન્ટ્રીમાં જાય ત્યાંની ભાષા જે છે એ આરામથી શીખી જાય છે. આ એક એની પ્લસ પોઈન્ટ છે ને આને કારણે આપણા દેશનું જે બાળક છે એની ઇન્ટરનેશનલ માર્કેટ વેલ્યુ બહુ મોટી છે. મને મારા નોલેજમાં આવ્યું છે ત્યાં સુધી આપણા દેશના બાળક, કોઈ પણ બાળકની ઇન્ટરનેશનલ વેલ્યુ જે છે એ 35થી 40 લાખ રૂપિયાનું છે. અને જનરલી એમ કહી શકાય કે લોઅર મિડલ ક્લાસ, હમણાં જેમ સાહેબે વાત કરી એમ કે લોઅર મિડલ ક્લાસના બાળકો જે છે એ વધારે મિસિંગ થાય છે. એનું કારણ એ છે કે લોઅર મિડલ ક્લાસનો માણસ જે છે, આપણે એમ કે પેરેન્ટ્સ જે છે એ બિચારા પહોંચેલા નથી હોતા, જે એની પોલીસ ફરિયાદમાં પણ પોલીસ પણ સાંભળતી નથી, એ લોકોને રાજકીય ક્યાંય ઓળખાણ નથી હોતી કે બીજી કોઈ એની પાસે સોર્સ નથી હોતા કે જ્યાં એને ન્યાય મળી શકે.
બહુ પહોંચેલા પણ, અને ઘણા બધા તો એવા પણ હશે કદાચ સંજયભાઈ કે મને તો કદાચ આ એવું પણ બનતું હશે કે લોકો પોલીસ સ્ટેશન સુધી પણ નહીં જતા હોય, એમનાથી થોડા ઘણા પ્રયાસો થતા હશે પોતાના.
તો આ 2012 નથી પહોંચતા
જેમ કે એક સામાન્ય આપણી કોઈ વસ્તુ ચોરાઈ જાય ત્યારે આપણે કેટલા અમથા પ્રયાસો કરતા હોઈએ છીએ, એ સામાન્ય વસ્તુ જેટલા પ્રયાસો પણ એ નહીં કરતા હોય. એવું નથી કે એમને કરવું ના હોય, પણ કદાચ એ એટલા પાછા પડતા હોય છે કે બસ થોડી રીતે પોતાના પ્રયાસો કરે ને પોલીસ સ્ટેશન પણ ના જાય.
અને હજી સાથે સાથે હું એક જવાબદારી પૂર્વક પણ અત્યારે આપની ચેનલ ઉપર કહી રહ્યો છું, પણ ઘણા બાળકો કે ઘણા પેરેન્ટ્સોની પણ એ રીતે છે કે જે બાળકોને ફરિયાદ પણ હજી સુધી લેવાયેલી નહીં હોય, આ પરિસ્થિતિ પણ ઘણી છે. એટલે અત્યારે આપણી પાસે જયારે એવરી 3 મિનિટ્સનો આંકડો આવે છે તો હું એવું માનું છું કે મોટા ભાગે ઘણી જગ્યાએ એવું બને છે કે બાળકની ફરિયાદ પણ નથી લેવાતી, હાઈકોર્ટના ઓર્ડર હોય છે.
આરસી પટેલજી, હજી પણ એવું જોવા મળે છે આપના સમયમાં પણ ક્યાંક જો બિચારા જે માતા પિતા છે એ પોતાના બાળકોના ગુમ થવાની ફરિયાદ લઈને આવે ત્યારે શું ખરેખર આટલા તલ્લા હજી પણ થતા હોય છે? પહેલા પણ થતા હતા, અત્યારે કોઈ પરિવર્તન આપને લાગે છે થયો છે?
ચોક્કસ ચોક્કસ, એમાં ઘણો સુધારો થયો છે. ફરિયાદ લેવાની બાબતમાં અને તપાસ કરવાની બાબતમાં બંનેની અંદર સુધારો થયો છે. પહેલા જરા એ પ્રકારે હતું, આજથી 25 વર્ષ 20 વર્ષ પહેલા એવું હતું કે પોલીસ બહુ ધ્યાન આપતી નહીં.
લાગે છે? પણ ક્યાંક પોલીસ પણ આવા જવાબ તો આપે છે આરસી પટેલજી કે ક્યાંક ગયો, આવી જશે, આસપાસમાં જ હશે, થોડા સમય હજી જુઓ, પણ એ સમય સમય લેતા ક્યાંક પછી બાળક ગુમ થઈ જાય છે.
આપે છે, આપે છે, બિલકુલ. અને હવે નહીં, એ શરૂઆતમાં પોલીસની એવી થોડી નીતિ રહી છે કે આવનારને એકદમ સ્વીકારી લેવો નહીં, એની ફરિયાદ તરત ન નોંધવી કે જાહેરાત તાત્કાલિક ન કરવી, એવી વૃત્તિ સામાન્ય રીતે રહી છે. પણ એમાં હવે સુધારો આવ્યો છે. કેમ કે પહેલો પ્રયત્ન પોલીસ કરે છે કે એને તપાસ ન કરવી પડે અથવા તો દોડવું ન પડે, એટલે કે જરા શોધો ને, આજુબાજુમાં શોધો ને, મળી જશે, રાત સુધીમાં મળી જશે, પછી કાલે આવજો, નહીં તો પછી કરી લઈશું બધું. એટલે પોલીસ ઉપર જે ફરિયાદી પક્ષ હોય છે બિચારો એક તો તૂટેલો હોય છે, અને પોલીસનો આવો જવાબ સાંભળ્યા પછી એ શોધે છે, કોઈ આગેવાનને શોધવા જાય, કોઈ સોસાયટી મોહલ્લાના આગેવાનને પકડે, કે પોલીસ સુધી એપ્રોચ લાવે અને સાથે બે ચાર જણા સાથે આવે ફરિયાદ થાય. એવું પહેલા વધારે હતું, અત્યારે ઓછું થઈ ગયું છે. અત્યારે કેમ કે સરકારની કેટલીક પોલીસની તપાસની રીતોની અંદર સરકારે ઇન્ટરફિયર કર્યું છે, એની અંદર રોજે રોજ હિસાબ માંગવામાં આવે છે, ડીવાયએસપી અધિકારીનું સુપરવિઝન કરવાનું હોય છે, આ બધી બાબતો છે.
પણ આપણે પણ માનવું પડે ને આરસી પટેલજી કે ક્યાંક એવા જે કેસો પોલીસ ચોપડે નોંધાતા હોય છે ને એમનું હલ એ ક્યાંક ઓછું આવે છે. બાળકોના પાછા મળવું અને ચલો પાછા મળી જાય પણ ખરેખર જે ગુનેગાર છે એ પકડાય કે નહીં, આ બધી બાબતો એટલી સ્પષ્ટ નથી, જેના કારણે જ હજી પણ જે આજે ગુનેગારો છે ને એમને કોઈ ભય નથી બાળકો નું અપહરણ કરવા માટે.
ચોક્કસ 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 વાત છે, સામાન્ય આ એક બિઝનેસ થઈ ગયો છે.
જી
અપહરણ કરનારોની ગેંગો છે, એમના આશ્રય સ્થાનો છે, એમના વેચાણનું માર્કેટ હોય છે, એ બહુ મોટી વસ્તુ છે. જ્યાં સુધી પોલીસ જે જે કિસ્સાઓમાં પકડાય છે અને ટોળકીઓ પકડાય છે, એ ટોળકીઓનું ઇન્ટ્રોગેશન ખરેખર એટલું આતંકવાદીઓ જેટલું કરવું જોઈએ. આ ખરેખર દેશ માટેના આતંકવાદીઓ છે કે જેઓ બાળકોને આ રીતે જે કેરિયર તરીકે, જેમાં જે નવો ભય આપણા દેશ માટે આતંકવાદી તરીકેનો શરૂ થયો છે, એ આ બાળકોનો ઉપયોગ એ રીતે કેરિયર તરીકે, એના ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે કરવાના જ છે. એટલે હું તો એક રિક્વેસ્ટ કરું પોલીસ અધિકારીઓને કે જ્યારે જ્યારે આવી ટોળકીઓ પકડાય, કેમ કે મોટા ભાગે ગુજરાતની અંદર એવો ભય છે કે સાઉથની ટોળકીઓ આવે છે અને બાળકો ઉપાડી જાય. હવે મહારાષ્ટ્ર હોય કે સાઉથ.
જી, આરસી પટેલજી, આપનો ફોન અનમ્યુટ કરશો. સંજયભાઈ, ત્યાં સુધી આપની સાથે વાત કરીશ કે સંજયભાઈ, ખાસ આવા કેસો બનતા હોય છે, બરાબર? તો આપણે વાત કરી કે આજે આધુનિક પદ્ધતિની, શું કહેશો ખાસ કઈ આવી આધુનિક, કારણ કે આજે આપણે જોઈ રહ્યા છે કે કેવો વિકાસ આપણા દેશ વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે, એની સાથે ટેકનોલોજીની દિશામાં આગળ વધી રહ્યું છે, એઆઈ એ હરણફાળ ભરી છે, ત્યારે આપને નથી લાગતું કે ક્યાંક આની માટે પણ આપણે આ ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ? કેવા પ્રકારની આધુનિક પદ્ધતિઓ અત્યારે આવી છે?
પિનલ, બહુ સારો વિષય સાથે વાત કરવાની, મતલબ ક્વેશ્ચન કર્યો મને. મહત્વનો વિષય એ છે કે આપણે ટેકનોલોજીની વાત કરીએ છીએ, આધુનિક ટેકનોલોજીથી માંડીને બધી જ વાત કરીએ છીએ, અને હમણાં મેં જેમ આપણે કીધું એમ કે મહત્વનો વિષય એ છે કે આ વિષય ઉપર ગંભીરતા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે લાવવાની જરૂર છે. સૌથી મોટી એરર જે છે એ તો ત્યાં આવે છે કે કેન્દ્ર સરકારની એનસીઆરબી જે છે, બરોબર છે, એના આંકડાઓ જે આવે છે અને રાજ્ય સરકારના આંકડાઓમાં બહુ મોટી એરર આવતી હોય છે. હવે એ જે એરર છે એ માની લો 2-2.5 હજાર કે 3 હજારની નહીં, પણ માની 30, 35 થી 40 હજાર બાળકોની એરર આવે છે સ્ટેટ અને સેન્ટ્રલ વચ્ચે. તો આ જે વસ્તુ છે, પહેલી વસ્તુ તો એ છે કે સ્ટેટ એમ કે છે કે ના ના, અમારે ત્યાં આટલા જ બાળકો ગુમ છે, ને સેન્ટ્રલ એનસીઆરબી એમ કે છે કે આટલા બાળકો ગુમ છે. આ એરર જયારે આવશે ત્યારે એ મુદ્દા, એરર જયારે નીકળશે ને ત્યારે મુદ્દા ઉપર ગંભીરતા આવશે એવું હું માનું છું. બીજી વસ્તુ ટેકનોલોજીની વાત કરી તો આજે પણ એ જ પરિસ્થિતિ છે કે જ્યારે તમે સરકાર અથવા પોલીસ તંત્રને આ બાબતે વાત કરો છો કે મેં હમણાં આપને ખ્યાલ છે કે દેશની અંદર જ્યારે વેબસાઇટ નહોતી 2012-13 સુધી નેશનલ લેવલની મિસિંગ ચિલ્ડ્રનની વેબસાઇટ નહોતી, એ પણ મારે રજૂઆત કરી ત્યારબાદ બની છે. બીજી વસ્તુ એ છે કે આપણે ડિપાર્ટમેન્ટને અથવા તો સરકારને આ વસ્તુની રજૂઆત કરીએ છીએ ત્યારે એને એટલે કહેવાય એમ કે તમારે લાકડી લઈને પાછળ પડવું પડે ત્યારે જ ગંભીરતા આવે છે. ટેકનોલોજીની વાત કરીએ કે આજે પણ તમે જુઓ કે એટલી બધી ટેકનોલોજી છે. હમણાં મેં ગઈકાલે જ ગુજરાતના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને મેં એક મેલ કર્યો અને એક સાથે એક ફોટોગ્રાફી પણ સાથે મોકલી. હવે એ ફોટોગ્રાફી પ્રમાણે એ પ્રમાણે છે કે આજના જમાનામાં જે એઆઈની આધુનિક ટેકનોલોજી આવી છે, એ આધુનિક ટેકનોલોજીની ગુમ થયેલા બાળકોમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય એનું એક સરસ એક્ઝામ્પલ આપું કે આપણે વિશ્વા પટેલ નામની જે છોકરી હતી, બાળકી હતી, એ 2012માં મિસિંગ થઈ, 27/1/2012માં મિસિંગ થઈ, બરોબર છે. આજે એ બાળકી હજી પણ મળી નથી. એટલે એમ કહેવાય કે 12 વર્ષ થઈ ગયા અને એ વખતે જયારે બાળકી ગુમ થઈ ત્યારે એની ઉંમર 12 વર્ષ હતી. એટલે એ સમયે પોલીસ ફરિયાદમાં જે ફોટો આપવામાં આવ્યો હતો તો એ 12 વર્ષની બાળકીનો ફોટો, એનો ફોટો હતો. હવે આજે એને 12 વર્ષ ઉપરથી પસાર થઈ ગયા છે, એટલે આજે પણ એ બાળકી જોવા જાવ તો 24 વર્ષની કહેવાય. વિશ્વા પટેલ 24 વર્ષની ઉંમર છે.
જી.
જ્યારે પોલીસે એમાં એ જ નાની 12 વર્ષની બાળકીનો ફોટો લઈને આજે પણ શોધશે તો એ મળવાની જ નથી. એ સ્વાભાવિક વસ્તુ છે.
નથી.
ક્યાંય ને ક્યાંય ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એ 12 વર્ષની બાળકી જે વિશ્વા પટેલ હતી એને મેં 24 વર્ષમાં કઈ રીતે અત્યારે કેવી લાગે એ.
પણ સંજય, મને એક સવાલ એવો પણ થાય, ખૂબ સરસ આપે વાત કરી અને બહુ જ સારું આપનું સજેશન પણ છે, ટેકનોલોજીની સાથે આપે વાત કરી કે હવે 12 વર્ષની બાળકી હોય, 12 વર્ષ પછી 24 વર્ષની થતી હોય, કેટલા બધા ચેન્જીસ આવી જાય, કદાચ એના માતા પિતા પણ એને ન ઓળખી શકે, કદાચ એ છોકરી પણ માતા પિતાને ન ઓળખી શકે, એવું પણ બની શકે એનું માઇન્ડ વોશ કર્યું હોય તો પણ.
જી જી
તો હવે આ જે સમય છે ને એ કેમ થતું હોય? આપણે એવું માની શકીએ કે પોલીસ જે છે ને જો તરત સક્રિય થતી હોય ને તો હજી પણ આ જે કિસ્સાઓ છે, આ જે કેસો છે ને એ એક અંશે અડધા થઈ શકે. આ તરત સક્રિય ન થવાના કારણે બનતું હોય 2 દિવસ 4 દિવસમાં તો આ જે બાળકો છે તેમને ક્યાંક પણ બીજા દેશ સુધી પણ લઈ જવામાં આવે. જો કદાચ તરત ઝડપથી સક્રિયતા આવે, પોલીસ તરત કામમાં લાગે તો એ બાળકોને આપણે એવું નથી કહેતી કે બધા જ કેસો સોલ્વ થઈ શકે, પણ અડધા કેસો તો કદાચ આમાંથી ઓછા થઈ શકે જો તરત સક્રિયતા પોલીસ દર્શાવે તો.
ના, એની માટેની આપણે એરર જોવા જઈએ તો અત્યારે ટેકનિકલી ઘણી એરર છે. પહેલી વસ્તુ એ છે ને એ અંગે મેં વડાપ્રધાન શ્રીને પણ રજૂઆત કરી હતી 2013માં મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ મેં રજૂઆત કરેલી. વિષય એ હતો કે કોઈ પણ આજે ગુજરાતની વાત કરીએ, ગુજરાતનું કોઈ પણ બાળક ગુમ થયું, જો એની 2 થી 3 કલાકમાં એફઆઈઆર લેવામાં ન આવે તો એ બાળક ગુજરાતનું કોઈ પણ શહેરનું બાળક હોય, ગુજરાતની કોઈ પણ બોર્ડર છે એ 4 થી 5 કલાકમાં ક્રોસ કરી શકે, એ વાસ્તવિકતા છે.
જી જી બિલકુલ.
અને એકવાર જયારે બોર્ડર ક્રોસ કરીને જયારે વયું ગયું એ પછીના પ્રોબ્લેમ્સ જે છે એ પણ હું તમને વાત કરી દઉં કે આપણા દેશની અંદર ઇન્ટરસ્ટેટ પોલીસ કનેક્ટિવિટી જે હોવી જોઈએ એ નથી. આજે ગુજરાતની પોલીસને આપણા બાળક બાબતે જે અધર સ્ટેટમાં જે મેસેજ મોકલાવો જોઈએ કે આ છે, એના ફોટોગ્રાફ્સ મોકલાવો જોઈએ, ક્યાંય કોઈ પણ અધર સ્ટેટની અંદર કે કોઈ પણ મુંબઈ છે કે દિલ્હી છે ત્યાં એને ભાળ મળી હોય તો એને જે સપોર્ટ મળવો જોઈએ, ઇન્ટરસ્ટેટ પોલીસ કનેક્ટિવિટીમાં એકબીજાને સપોર્ટ મળવો જોઈએ, એ નથી મળતો. એનું પણ આ પરિણામ છે.
જી, આ પણ એક મિસિંગ છે આપણા ત્યાં, એટલા માટે આ નથી શક્ય બની શકતું.
પણ પ્રાથમિક
સમય થોડો ઓછો છે, પણ એક સવાલ બહુ જ અગત્યનો છે. આરસી પટેલ છે, ક્યાંક એવું માનવું રહ્યું કે આ જે જ્યારે 10 વર્ષ થઈ જાય, 5 વર્ષ થઈ જાય, ત્યારે આ કેસ ખરેખર એટલો સ્ટ્રોંગ રહેતો હોય છે? આટલા સમય સુધી શું પોલીસ પ્રયાસ પછી કરતી હોય છે એ જ સક્રિયતાની સાથે જે રીતે શરૂઆત?
નહીં, નહીં, નહીં.
જી
પોલીસ અમુક સમય સુધી જ એની અંદર રોકાયેલી રહે અથવા તપાસનો દોર ચાલુ રાખે, પછી એ સ્વાભાવિક રીતે પોલીસને અન્ય કામો અને અન્ય ફરજો પણ હોય છે.
જી
એટલે આ મિસિંગ ચાઇલ્ડ વાળું થોડો સમય, હું એમ માનું છું વધુ વધુ એક મહિનો, એના પછી આ કાગળ પેન્ડિંગ કેસ બની જાય છે, પેન્ડિંગ કેસ.
હમ જી બિલકુલ બિલકુલ. સંજય, કેવું છે આ બાબત પર? આમાં સુધારો આવે કેટલું જરૂરી છે? આ કેટલી મોટી એક સમસ્યા છે, લોકોએ સમજવી જોઈએ, પોલીસે સમજવી જોઈએ, સરકારે સમજવી જોઈએ. શું કહેશો અંતમાં?
નહીં, મહત્વનો વિષય તો એ છે જેમાં અત્યારે આજે જેમ પટેલ સાહેબે જે વાત કરી એમ ગંભીરતાને આપે પણ વાત કરી કે જે બાળક ગુમ થયું ત્યારની જે એમ કહેવાય કે જે ઝડપ રાખવી જોઈએ બાળકને શોધવા માટે, એ પોલીસ પાસેથી આપણને દેખાતી નથી. બીજી વસ્તુ બહુ સ્પષ્ટ વાત છે, મેં હમણાં જે વિશ્વ પટેલના કેસની વાત કરી, આજે બાળકીને 12 વર્ષ ગુમ થયેલા થયા ને થયા છે.
જી બિલકુલ.
હવે જોવા જેવી વિટંબણા એ આવે છે કે ભારત સરકારની અંદર, આપણા દેશની અંદર એક કાયદો એવો છે કે કોઈ પણ બાળક કે કોઈ પણ ગુમ થયેલી વ્યક્તિ 7 વર્ષ સુધી ન મળે તો એને મૃત જાહેર કરવી.
જી
હવે આજે વિશ્વના કેસમાં જ આ પરિસ્થિતિ આવીને ઉભી રહી છે કે 7 વર્ષ એને પૂરા થઈ, ઓલરેડી 12 વર્ષ થયા છે, તો એક બાજુ એની ટેકનિકલી જોવા જઈએ તો એ ડેથ ડિક્લેર થઈ ગઈ છે, તો બીજી બાજુ એને શોધવાનો પ્રયત્ન કઈ રીતે થઈ શકે?
જી જી
તો આ બધી ગંભીરતાઓને ક્યાંય ને ક્યાંય કરવાની છે.
જી બિલકુલ બિલકુલ. આ બધી જ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ અને બને તો કાયદામાં પણ સુધારા કરવા જોઈએ. આપણે જો જ્યારે પરિસ્થિતિ બદલાય ત્યારે જો બંધારણમાં સુધારો પણ કરતા હોઈએ તો કાયદામાં પણ કેમ નહીં? જ્યારે આ પ્રકારની સ્થિતિ થતી હોય ને આ તો બહુ જ ગંભીર મુદ્દો છે ત્યારે ચોક્કસપણે.
અને
જી જી જી
હાલના સંજોગોમાં હું દરેક પેરેન્ટ્સને ખાસ કહેવા માંગુ છું, સોરી માફ કરજો હું વચ્ચેથી બોલ્યો છું, પણ અત્યારે વેકેશનનો સમયગાળો છે અને આ સમયગાળામાં બાળકો ગુમ થવાની ઘટનાઓ મારી પાસે ઘણી આવે છે, ફરિયાદો ઘણી આવે છે.
જી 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 જલ્દી.
માત્ર ગુજરાતની વાત નથી કરતો, સમગ્ર દેશમાંથી. ત્યારે એક પોઝિશન ઉપર અથવા તો એક ઓલા ઉપર આવું છું કે ત્યારે વેકેશન ચાલે છે, પેરેન્ટ્સોએ પોતાનું બાળક ક્યાં રમે છે કે કોની સાથે રમે છે
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. પ્રથમ એમની જવાબદારી છે, એમને એ ધ્યાન આપવું જોઈએ.
જવાબદારી આવે.
સમય અહીંયા સમાપ્ત થાય છે. સંજયજી અને આરસી પટેલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો ઇન્ટરનેશનલ મિસિંગ ચિલ્ડ્રન્સ ડે અને આજે પણ આના વિષય પર વાત કરવી પડે એટલે ચોક્કસપણે આપણે પહેલા જ વાત કરી કે હજી પણ આ સમસ્યા યથાવત છે. આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. સૌથી પહેલા છે ને માતા પિતાની પ્રથમ જવાબદારી છે. ચોક્કસપણે કોઈ પણ માતા પિતા એ ન ઈચ્છે કે એમનું બાળક ગુમ થઈ જાય, કારણ કે સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ એમની જ થતી હોય.
જ્યારે એમનું બાળક ગુમ થઈ જાય, આપણે કાયદા ઉપર સવાલ પછી ઊભા કરીશું, સરકારને તો પછી જ, સરકાર પર ચર્ચા પણ પછી કરીશું, એની કામગીરી પર પણ સવાલો પછી ઊભા કરીશું, પણ આ બધા જ પહેલાં આપણે સતર્ક રહેવું, એટલે તમારે સતર્ક રહેવું. તમારું બાળક ક્યાં છે, જ્યાં સુધી એ સમજદાર નથી, મોટો નથી થઈ જતો ને એકલા ન મૂકો, ભીડ ભડાકામાં ન લઈ જાઓ જો તમે ન સાચવી શકતા હો તો. અને પછી વાત છે પોલીસની, કે પોલીસ પણ આ વાતને સમજે કે આપણે કદાચ એટલું જ સમજી રહ્યા છે કે એક નાનું બાળક ગુમ થઈ ગયું છે, મળી જશે, પણ આપને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે આ જો બાળક નહીં મળે તો કદાચ આપણે આપણા દેશના વિરુદ્ધ કૃત્ય કરનાર વ્યક્તિને જન્મ આપી રહ્યા છે, કે જે છે તો આપણા દેશનો જ, પણ છતાં પણ આપણા દેશ વિરોધી કૃત્ય કરશે. તો Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.